હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં. આ છે, આને શું કહેવાય? આને કહેવાય ગજરાજ ઘાસ. મિત્રો, આપણે ભેંસને આપવાથી સારું એવું દૂધ ઉત્પાદન ભેંસ કરે, આ એના માટે ખવડાવવામાં આવે છે ગજરાજ. આપણે હવે પોપૈયા ખાવાના છે આપણી વાડીમાં. આ રહ્યા પોપૈયા તો છે, ઘણા બધા એવા લાગે. ચાલો આપણે તો જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આમ તો ઘણા એવા છે. એટલે પોપૈયાની હજી વાર છે પાકવાની મિત્રો. તો આપણે હજી આપણી વાડી વાડીમાં જોઈએ, આટો મારવી, આગળ છે પાકલ છે કે નહીં જોઈ લેવી. એ તો આપણે આ ખામણા ગોળીને તૈયાર કર્યા છીએ. જો, ગોળીને તૈયાર કર્યા છે. હા, આ આપણી વાડીની આમ, આ છે આપણી વાડી આંબાની. મિત્ર, આ શું છે ખ્યાલ છે કોઈને? હા, આ છે ડ્રેગન, ડ્રેગન ફ્રૂટ કહેવાય ને, લાલ લાલ આવે, લાલ. આનાથી આપણું લોહી ટકાવારી સારી થાય. આ એ ઝાડ છે ડ્રેગન, ડ્રેગન ફ્રૂટ કહેવાય ને એ. હાલો આપણે આગળ પોપિયા પાકલ શેકની જોઈએ. આ આપણી આંબાની વાડી છે. હા રહ્યા પોપિયા, પાકલ તો નથી લાગતા પણ કાસા છે મિત્રો, હજી નાના નાના છે એવા જોઈએ છે. જો, હજી નાના નાના છે, હજી પાકવાની વાર છે મિત્રો. તો આપણે હજી પોપિયા જોઈએ વાડીમાં પાકલ છે કે નહીં એમ. હા, હજી તો નાના નાના છે, આવ્યા તો છે પણ હજી નાના નાના છે. હા, આ આપણી આંબાની વાડી છે. આ છે આપણું ગજરાજ, ગજરાજ ઘાસ. આ ભેંસને ખવડાવતી દૂધ ઉત્પાદન સારું આવે છે.
જુઓ મિત્રો, છે મારે જવડું છે, જો છે મોટું મોટું. હમ હાલો આપણે આગળ વધીએ મિત્રો, વિડીયોમાં બના રહેજો. હજી આપને આગળ જોવા મળશે આમાં સારું સારું વાડીમાં હું ફ્રૂટ છે એ તમને હું દેખાડવામાં આવશે, એટલે તમે બના રહેજો. હમ જો મિત્રો, આ ગજર ગજરાજ આ ઘાસ ઘાસ કહેવાય, અને તમે જેમ વાઢા કરો તેમ મોટું થયા જ કરે. પોપૈયા તો આપણે ઘણા છે, ફ્રૂટ તો વાડીમાં ખૂટે એમ જ નથી. જો છે નાનું નાનું, હજી નાના નાના પોપૈયા છે, એટલે આપણે હજી પાકા લઈ જોવાના છે મિત્રો. એટલે તમે બન્યા રહીજો, વિડીયો ઠેઠ સુધી જોઈજો, તમને ખ્યાલ આવશે કે આપણે વાડીમાં શું છે ખાવા રાખવું. એટલે તમે બન્યા રહીજો. હમ આપણે એ ઘણું ફ્રૂટ છે જો વાડીમાં જોયા રાખવું મિત્રો. હા, જો આ હજી નાના નાના છે પોપૈયા છે, તેમ પાછા ખાવા આવી જાઓ આપણી વાડીએ. હા, અને વિડીયો બને એટલું શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. હા, તમને હજી બતાડું હું આપણી વાડીમાં શું છે ફ્રૂટ. હા, તમે બન્યા રહેજો. જો મિત્રો, આપણે છે મિત્રો આ નાળિયેરી, હજી વાર છે, એક બે વર્ષ વી જાય પછી નાળિયેર આવી છે. હા, આમાં લીંબુ છે કે નહીં આપણે જોઈ લેવી. લીંબુ તો છે, જો હા રહ્યું છે, નાના નાના છે હજી તો છે, મસ્તી ના લાંબા લાંબા. હા મિત્રો, નાળિયેર આપણે છે હજી એક બે વર્ષની વાર છે. જો આ નાની નાની છે, છે નાની નાની છે હજી, એટલે આને એક બે વર્ષ વહી જાય હજી. આપણે બીજી નાની સોંપી છે, જો હજી આને બે ત્રણ વર્ષ વહી જાય. આપણી વાડીમાં તો ઘણું છે સો ફ્રૂટ ખાવાથી ખાધા રાખું, તો તમે પાછા ખાવા આવી જાઓ મિત્રો. હા, જો મિત્રો, આ શું છે? આ છે જમરૂક. જમરૂક હજી આવ્યા નથી, નાના નાના છે હજી. હા છે છે જમરૂક, જો આવ્યું આવ્યું છે મિત્રો. જો તમારે ખાવા હોય તો આવી જાઓ આપણી વાડીએ જમરૂક ખાવા. હા છે જ નાના નાના, તમે આવો ત્યાં પાકી જશે. હાલો આપણે આગળ જાટ મારવી આપણી વાડીમાં.
નાળિયેરી છે પણ હજી નાની નાની છે મિત્રો. પછી આવજો નાળિયેર ખાવા. આ રે આપણી વાડીના નાળિયેર. હા, આ ડ્રેગન કહેતો ને ડ્રેગન, આ છે ડ્રેગન. હજી આને વાર છે, પછી આવજો ડ્રેગન ખાવા મિત્રો. હા, ચાલો આપણે આગળ વધીએ. આપણી વાડી ઘણું ફ્રૂટ ખાધા છે. હા, આ આપણે આંબાની વાડી છે મોટી જબરી. હા, ખૂટે એમ જ નથી વાડી. જો મિત્રો, આ છે દાડમડી ફ્રૂટ. દાડમ આવે ને દાડમ લાલ, આ એ છે મિત્રો. હા, તો તમે બન્યા રહીજો, હજી આપણે ઘણું ફ્રૂટ જોવાનું છે. આને દાડમડી કહેવાય. હા, ચાલો આગળ વધી. આ દાડમડી હજી આને વાર છે મિત્રો. તો પણ તમે દાડમ ખાવા આવી જાઓ આપણી વાડી. હા, ચાલો મિત્રો, હવે તો તમે ફ્રૂટ ખાવા જરૂર આવી જાઓ. ચાલો હવે આપણે વાડી વાડી ખૂટે એમ નથી અને ફ્રૂટ પણ ખૂટે એમ નથી, તો તમે જરૂર ને જરૂર ફ્રૂટ ખાવા આવી જાઓ મિત્રો. ચાલો તો મૂકીએ આપણે.